ખોજ કરી વડે હુમલા કરવા પરિવારને ઈજા પહોંચાડવી અને તમે જોયું હોય છે કે ભાઈ એક પિન્ટુભાઈ નામનો કોળી સમાજનો બોટા શહેરનો યુવાન એનું અપહરણ થયું અને અપહરણ કર્યા પછી એને બે દિવસ પછી હત્યા કરવામાં આવી લાશ બીજા જિલ્લામાં નાખી દેવામાં આવું ટાર્ગેટેડ વારંવાર કોળી સમાજ ઉપર જ આ ઘટના બોટાદમાં બની રહી છે તમે તાજેતરમાં લાઠીદરનો દાખલો જોઈ લો કે અમારો કોઈ સમાજનો યુવા હતો થરપણ ચૂંટણી લડતો હતો તો એને થરફરની ચૂંટણી ન લડવા ચૂંટણી પૂરી થઈ જાતો તો એને જોર માર મારવામાં આવ્યો એટલે માત્ર ને માત્ર અનેક ઘટના છે વિચ્યા ની ઘટના જોઈ લો વિચ્છામાં પણ અમારે ખૂબ જ સંઘર્ષ કરવો પડ્યો હતો ન્યાય માટે જયારે ન્યાય માગવા ગયા ત્યારે પોલીસ દ્વારા ત્રણસો સાત બ્યાસી જણા લોકો ઉપર નાખવામાં આવી અને આરોપીને અત્યારે તમે જો આઠ આરોપીઓની પોલીસ દ્વારા ધરપકડ તો કરવામાં આવી ત્રણસો બે આઠ આઠ મોટા ભાગના બાદ છે અને એમાં બે ત્રણ આરોપીઓ તો એવા છે કે જે અમારા મારા મત વિસ્તાર કાનીયાડ ગામના કોરી સમાજના યુવાનને ધમકી આપે છે કે ભાઈ તું આમાંથી ખસી જા નિવેદન તારું બદલી ને કાતા તને મારી નાખશો આવા તો કોરી સમાજ ઉપર અત્યાચાર થાય છે એટલે માત્ર બોટાદ જિલ્લાની વાત નથી પણ આમ જોયું તો સુરેન્દ્રનગર હોય ગુજરાતના અનેક જિલ્લાઓમાં માત્ર માત્ર ટાર્ગેટેડ કોળી સમાજના યુવાનો કોળી સમાજના તે જે આગેવાનો છે એની ઉપર જીવલેણ હુમલા થાય છે એટલે આ ઘટના ખૂબ જ ગંભીર છે મેં પણ ગંભીરતાથી લીધી છે એટલે આજે સમાજના આગેવાનો સાથે એસપી કચેરીયાબેન રૂબરૂ લેખિત મૌખિક રજૂઆત કરી છે ભાઈ તાત્કાલિક કાયદો અને વ્યવસ્થા માત્ર કોઈ સમાજની આ વાત નથી પણ જે નાનો સમાજ જે પછાત સમાજ છે એ બોટલેગરો હોય બોટાદના કે પછી હિસ્ટ્રીસિટરો હોય કે વ્યાજખોરો હોય તાત્કાલિક આની ઉપર કાયદાની ભાષામાં એને સમજાવવામાં આવે અને જો પોલીસ પોતાનું કામ નહીં કરે તો આવનાર સમયની અંદર ધારાસભ્ય તરીકે મારે પછી દારૂના અડ્ડાઓ ઉપર રેડ કરવાની પબ્લિક સાથે રેડ કરીશ જુગારના અડ્ડાઓ બંધ કરાવીશ એટલે કે જે પોલીસનું કામ ખરેખર જે પોલીસે કરવું જોઈએ એ પોલીસ અત્યારે હાલ બોટાદની જિલ્લા પોલીસ નિષ્ફળ રહી એટલે કાયદો ની વ્યવસ્થાની સ્થિતિ જોઈ તો બોટાદમાં ખૂબ જ કથરી ગઈ છે બીજા જિલ્લામાં પણ એવું જોવા મળી રહ્યું છે એટલે કે આવનાર સમયમાં ચોક્કસ હું મારા સમાજના દરેક આગેવાનો સાથે મારી બોટાદની જનતા સાથે ચર્ચા વિચારણા કરી અને જ્યાં સુધી બોટાદમાં ઉમેશ મકવાણા ધારાસભ્ય છે ત્યાં સુધી બોટાદમાં સુખ સમૃદ્ધિ શાંતિ રહે તેવો પ્રયત્ન છે અને અસામાજિક તત્વોને ક્યારેય ઉમેશ મકવાણા સહન નહીં કરી રહે ખાસ કરીને વાત અત્યારે એ છે કે ઇલેક્શન ચૂંટણી હોય ત્યારે સમાજના નેતાઓ રાત દિવસ દોડીને આવતા હોય છે ને જયારે સમાજ ઉપર અને સમાજના લોકો પર જયારે આવી ઘટના બને છે ત્યારે સમાજના નેતાઓ દેખાતા નથી શું કેશો મતભાઈ વાત તમારી ચોક્કસ સાચી છે મેં તમને પહેલા પણ કીધેલું હતું કે જયારે આ જ વાત મેં આજથી દસ દિવસ પહેલા કરી હતી કે જે જયારે મેં રાજીનામું પાર્ટીના પદ ઉપરથી આપ્યું એક વિધાનસભાના દંડક ખૂબ મોટી જવાબદારી હતી મારી અને એક રાષ્ટ્રીય ઝોન સેક્રેટરી હતો ત્યારે મેં એક જ વાત કરી હતી મારે હવે સમાજ માટે કંઈક કામ કરવું છે મારી મારી અત્યારે જરૂર છે મારા સમાજને મારા પછાત સમાજને જેથી કરીને હું મારો સમય આપી એક તો નથી એ કારણસર રાજીનામું પણ પાર્ટી એ ને કંઈક મને સસ્પેન્ડ કરવામાં આવે પણ એટલે કહેવાનો મતલબ એ છે કે આજે મોટાભાગના ધારાસભ્ય હોય સાંસદ સભ્યો હોય એ ક્યાંક ને ક્યાંક પોતાના પાર્ટીના દબાણમાં આવીને કામ કરી રહ્યા એવું લાગે છે ભાઈ હું કઈક સમાજની ફેવર કરીશ સમાજના આંદોલનમાં જોડાય તો મને ભારતીય જનતા પાર્ટીનો સાંસદ સુધી ધારાસભ્ય મંત્રી સસ્પેન્ડ કરી નાખશે આવો ક્યાંક ને ક્યાંક દરેક વ્યક્તિને ડર છે કોંગ્રેસના ધારાસભ્ય હોય તો એને ડર છે સાંસદ હોય તો ડર છે ભાઈ હું સમાજની આ રેક પડખે રહીશ તો મને સસ્પેન્ડ કરશે એટલે દરેક આપણા મીડિયાના મારફત દરેક સમાજના સાંસદ સભ્ય હોય તો ભલે ધારાસભ્ય દરેક સમાજના સંગઠનના પદાધિકારી જ્યારે સમાજની વાત આવે ત્યારે પક્ષા પક્ષીનો જે આપણે પહેરેલા કપડા ખેતી ઉપર ટીંગાડી અને એક જ આપણે ઓબીસી સમાજ અવાજ ઉઠાવી કોળી સમાજ નો ઠાકોર સમાજ નો ગરીબ એટલે માત્ર હોય તો એ ભલે કોંગ્રેસ હોય તો ભલે આમ પાર્ટી હોય તો ભલે ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટી સત્તામાં છે પણ એક પણ વખત હજી કોળી સમાજ ઠાકોર સમાજ કે પછાત સમાજ મુખ્યમંત્રી નથી બનાવી એક

આજે મેં તમને કીધું ભલે મને પાર્ટીએ સસ્પેન્ડ કરી દીધું આજે મારો ગુજરાતનો સમાજ મારી હારે છે બોટાદનો સમાજ બોટાદની જનતા મારી હારે છે એટલે જ્યારે કોઈ પણ અન્યાયની વાત આવતી હોય કાયદો વ્યવસ્થાની વાત આવતી હોય ત્યારે એક મંચ ઉપર આવી અને સમાજનો અવાજ ઉપાડવો પડે અને હર હંમેશ મેં તમને કીધું આજે તમે જોયું છે કે માનનીય મુકેશભાઈ પોતાનો બે દિવસથી સમાજની ચિંતા કરતા એમ વિચેથી આવ્યા છે એમની સાથે અનેક આગેવાનો આવ્યા છે અમારી સાથે હતા એટલે જે નથી આવ્યા એ આગેવાન ને પણ વિનંતી કરું છું આપના માર્ગ કે ભાઈ ભારતીય જનતા પાર્ટીમાં હોય તો ભલે ગમે તે પદ ઉપર હોય તો પણ જ્યારે સમાજની વાત આવે દીવોમાં એક મંચ ઉપર આવો સમાજને ન્યાય અપાવો ગરીબ સમાજને ન્યાય અપાવો

નો ત્રાસ પણ વધારે જોવા મળે છે ધારાસભ્ય તરીકે આપની જવાબદારી કેટલી આવનારા સમયમાં ચોક્કસપણે આજે મેં તમને કીધું રૂબરૂ મળીને એસપી ને પણ લેખિત મૌખિક રજૂઆત પણ કરેલી છે કે ભાઈ તાત્કાલિક આની ઉપર પગલા લો અને જો એસપી સાહેબ આની ઉપર પગલા ન લે તો જરૂર પડે તો હું ડીજી પાસે વિકાસ સાહેબ પાસે પણ હું રજૂઆત કરવા જવાનો છું માન્ય મુખ્યમંત્રીને પણ મેં મેલ કરીને એક પત્ર લખી દીધો કોઈ મારા બોટાદની અંદર દારૂ જુગાર

નાના નાના ગામડાઓમાં પણ અત્યારે દેશી વિદેશી જુગારના ચાલુ રહે છે આજે તમે જોયું હશે કે ભાઈ હું જયારે વ્યસન મુક્તિ ની વાત કરું છું મેં પેલા પણ જાહેરાત કરી જે ગામ પાન માવા પીડી પચાસ યુવાનોને છોડાવશે ત્યાં ધારાસભ્યની પાંચ લાખની ગ્રાન્ટ વિકાસના કાર્યમાં આપીશ આજે હું મારા યુવાનોને પણ કહું છું વડીલોને કહું છું કે ભાઈ આપણે પોતે વ્યસન મૂકી દીધું આજે હું તમને ક્યારે કહીએ તો હું નથી માવો ખાતો નથી સિગરેટ પીતો નથી દારૂ પીતો બરોબર એટલે મારા યુવાનને છું પોતે તમે આ આ દો ત્યારે પછી બુટલેગરો બેરોજગાર બની જવાના આપણે પોતે વ્યસન તો આ બેરોજગાર બની જશે એટલે આપના મારફત એ પણ વિનંતી કરું છું કે બોટાદ જિલ્લો એક ને પણ સમગ્ર દેશના જિલ્લામાં કોરી સમાજ યુવાન વ્યસન મુક્ત બને અન્ય સમાજના પછાત સમાજના પણ યુવાનો વ્યસન મુક્ત બને તેવી એક વિનંતી પણ કરું છું ખાસ કરીને દારૂ વિશાજે ખુલ્લા આમ તો પોલીસની જવાબદારી લે પોલીસને શું કે સાબ આપતા છે માલેશે વટાદ જિલ્લામાં ચોક્કસપણે ક્યાંક ને ક્યાંક મને પણ એવું લાગી રહ્યું છે કે ક્યાંકને ક્યાંક બુકલે કરો સાથે પોલીસના સીધે સીધા કનેક્શન હોય એવું લાગે છે બાકી આ આટલું બધું ખુલ્લે આમ દારૂ હોય જુગાર હોય એ એની પરમાનગી વગર એ ન વેચી કે એટલે આવનાર સમયમાં ઉચ્ચ કક્ષાએ પણ મેં તમને કીધું એમ વારંવાર હું એસએમસી ની રેડ પડાવું છું તમે જોયું છે ગઢડામાં એક કરોડ નો એસએમસી એ દારૂ પકડ્યો એ વારંવાર મેં મુખ્યમંત્રી ને આ રજૂઆત કરી વારંવાર જુગાર કાનિયર ખાતે હમણાં તમે જોયું છે કે એસએમસી ની જુગારમાં પણ રેડ પડી એટલે કે બાર સ્ટેટ મોનિટરિંગ શેર રેડ કરી રહી છે અને વિધાનસભામાં તમે જોયું છે કે મેં આ વારંવાર પ્રશ્નો કરેલો કે ભાઈ બોટ મારા બોટાદ જિલ્લામાં કાયદો વ્યવસ્થા કચરી ગઈ છે જુગારના અડ્ડાઓ ચાલુ છે અને એસએમસી રેડ કરે છે બોટાદ ના જિલ્લાની પોલીસ નિંદ્રાધીન છે આ વિધાનસભામાં પણ મેં વારંવાર આ અવાજ ઉઠાવેલો અને ફરીથી અત્યારે એ જ હું વાત ઉપર કાયમ છું ભાઈ બોટાદ જિલ્લાની પોલીસ છે એ ઘોર નિંદ્રામાં છે કુંકન નિંદ્રામાં ઊંઘી રહી છે અને એસએમસી ને ગાંધીનગરથી રેડ કરવી પડે છે ખૂબ જ આ ઘટના શરમજનક કહેવાય છે આમ આદમી પાર્ટીના તમામ હોદ્દા પરથી આપણે રાજીનામું આપ્યો છે એમનું મુખ્ય કારણ શું મેં તમને કીધું એમ કે જ્યારે આમ પાર્ટી હોય તો ભલે

એક નામ આપો કોંગ્રેસમાંથી કે તાજેતરમાં એને વિરોધ પક્ષનો નેતા બનાવ્યો હોય પાર્ટીમાંથી એક નામ આપો કે ભાઈ એને મુખ્યમંત્રીનો ચહેરો બનાવ્યો છે આમાંથી આદિ પાર્ટી તો જે નવી આવી છે તેમ છતાં નથી બનાવી એટલે કહેવાનો મેસેજ એ છે કે ભાઈ જયારે કોઈના આગેવાન તરીકે તમારે મત લેવાનો હોય ત્યારે અમારા કોઈના આગેવાનો હું કે હું મારી સિવાયને બીજા નહીં ત્યારે પબ્લિક વચ્ચે મોકલો છું પછાત સમાજ બહુ તો બરાબર જયારે બનાવવાની વાત આવે ત્યારે ઓબીસી હોય પછાત સમાજ હોય દલિત હોય કે કોળી સમાજ હોય બરાબર ત્યારે પછી તમે એને મુખ્યમંત્રી હોય કે મહત્વના જે પદો છે એમાંથી તમે એને દૂર રાખો છો ખાલી માત્ર ને માત્ર કોળી સમાજના મત માટે રાષ્ટ્રીય પાર્ટી ઉપયોગ કરતી એવું લાગે છે એટલે મને એવું લાગ્યું કે મારે કાંઈક મારા ગુજરાતના સમાજ કોળી સમાજ પછાત સમાજ માટે કઈક કરવું જોઈએ મારા બોટાદના સમાજ માટે કઈક કરવું જોઈએ અને ખરેખર હું આમ આદમી પાર્ટીના ખૂબ મોટા બે પદ હતા જેથી કરીને હું મોટા ભાગનો જે મારો સમય રહેતો હતો એ હું સામાજિક કાર્યમાં નતો આપી શકતો એટલે બે પદ ઉપરથી રાજીનામા આપી દીધા છે અને આજે તમે જોવો છો કે મારા સમાજ હોય પછાત સમાજ હોય કોળી સમાજની વાત હોય ખુલ્લો સમર્થન આપી શકું છું મારી પાસે કોઈ પાર્ટીનું દબાણ આજે નથી આવી સ્વતંત્ર હું થઈ ગયો જ્યારે પાર્ટીમાં હોઉં તો પાર્ટીના હાઈકમાન્ડનો ફોન આવે ઉમેશભાઈ આ મુદ્દા નહીં ઉઠાવતા ઉમેશભાઈ આ વિધાનસભા આ જ મુદ્દા ઉઠાવતા આજે

પછાત સમાજની જો ચિંતા હોય ભાજપની હોય કોંગ્રેસની હોય તો એક વખત પ્રદેશ પ્રમુખ મુખ્યમંત્રી બનાવીને આપે આ ઉમેશ મકવાણીને આપની ચેનલમાં ચેલેન્જ છે અને ઘરા ભાજપમાં જતા રહ્યા છે શું આપને પણ ઓફર મળી ખરી ભાજપ તરફથી જો ભાજપમાં જો હોય તો ઉમેશ મકવાણા છેલ્લા 20 વર્ષથી ભાજપમાં હતા અને ખૂબ મોટા પદ ઉપર હતા તો એ પદ છોડી અને 2020 ની સાલમાં આમાંથી પાર્ટી જોઈન ન કરે એ વખતે મેં તમને કીધું કે આમાંથી પાર્ટી બે હાજર વીસમાં કલ્પના કરો કોણ હાવણો કોણ અરવિંદ કેજરીવાલ શું સ્થિતિ હતી એ સમયમાં ઉમેશ મકવાણાએ આમ આદમી પાર્ટી જોઈન કરી તન મન ધન એ ખૂબ પાર્ટીને ખૂબ આગળ આવ્યા પ્રયત્ન ઈમાનદારીપૂર્વક કર્યા અને બોટલનો ધારાસભ્ય પણ બન્યો બરાબર તો એ વખતે તો ઉમેશભાઈ ભાજપમાં જતા રહે તો લોકસભા પણ ન લડે તમે જોયું હશે કે હું ઇન્ડિયા આઇલાસમાંથી ભાવનગર લોકસભા લડ્યો છું ઉમેદ મકવાળા જવાના હોત કે ખરેખર મારી જરૂર પાર્ટી કરતા મારા સમાજમાં છે ઓબીસી સમાજ માટે છે મારી જરૂર મારા કોળી ઠાકોર સમાજ જરૂર છે એટલે પણ જે પછાત સમાજનો અવાજ બની શકું એ મને ખૂબ આજે આનંદ થાય છે આગામી સમયમાં આ આપના જે કોઈ પાર્ટી જોઈન્ટ કરવાના સમાજને શું સંદેશ આપવા માંગો છો પાર્ટી સમાજને એક જ સંદેશો આપવા માંગુ છું કે જ્યારે પછાત સમાજની વાત આવે મહત્વના પદની વાત આવે ત્યારે સમાજ ઉપર થતા અત્યાચારો બોટાદ હોય તો ભલે ગુજરાતના કોઈ પણ જિલ્લા હોય તો ત્યારે એક મંચ ઉપર આવીને અવાજ ઉપાડો રાજકીય પછાત પણ દૂર કરો શિક્ષણમાં આગળ વધો યુવાનોને વ્યસનથી દૂર રાખો અંદરો અંદર

સિવિલ અને મેડિકલ કોલેજ નું કાર્ય પણ બાકી છે એટલે જે મારા ત્રણ અઢી ત્રણ વર્ષ બાકી છે એટલે હું જ્યાં સુધી ધારાસભ્ય સુધી બીજા ધારાસભ્ય જે નથી કામ કરીએ કે એ ચોક્કસપણે મારી બોટાદની જનતાને ભેટ આપી છે